આજે 21મી જૂન 2025ના રોજ સમગ્ર વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવી રહ્યું છે, ત્યારે નવસારી જિલ્લા વહીવટી તંત્ર અને Gujarat રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે રામજી મંદિર ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નવસારીના લોકો જોડાયા હતા. આજે સમગ્ર વિશ્વની સાથે સાથે નવસારી જિલ્લામાં પણ 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉત્સાહભેર ઉજવાયો. રામજી મંદિર ખાતે યોજાયેલા મુખ્ય કાર્યક્રમમાં સવારે 6 વાગ્યાથી યોગ સત્ર શરૂ કરવામાં આવ્યું, જેમાં અનેક નાગરિકો, વિદ્યાર્થી, કર્મચારીઓ અને અધિકારીઓએ ભાગ લીધો. વિશિષ્ટ ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશકુમાર દેસાઈ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નવસારી કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, નવસારી જિલ્લાના એસપી સુશીલ અગ્રવાલ સહિતના અગ્રણીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન યોગાસન, પ્રાણાયામ અને ધ્યાન જેવી પ્રવૃત્તિઓનું માર્ગદર્શન નિષ્ણાંતો દ્વારા આપવામાં આવ્યું. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગના સંદેશ સાથે યોજાયેલા કાર્યક્રમમાં નવસારી જિલ્લાના યોગ પ્રેમીઓમાં નવો ઉત્સાહનો સંચાર કર્યો.
11મો યોગ ઇન્ટરનેશનલ દિવસની ઉજવણી આજે નવસારી ખાતે રામજી મંદિરમાં પણ જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી અને નવસારીના જનતાની મોટી સંખ્યામાં હાજરી વચ્ચે આ 11મા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ યોગ એ આપણી વૈદિક ઋષિ પરંપરા છે, આપણી સનાતન સંસ્કૃતિ છે. એને પુનર્જીવિત કરવાનું, એને પુનર્જાગૃત કરવાનું, એને લોકો વચ્ચે લઈ જવાનું, એને દેશને ખૂણે ખૂણે ઘરે ઘરે લઈ જવાનું અને વિશ્વમાં દરેક દેશમાં યોગને પ્રચલિત કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે સાથોસાથ યોગની સાથોસાથ મેદસ્વીતા મુક્ત અભિયાનની જે નરેન્દ્રભાઈએ જે શરૂઆત કરાવી છે, યોગ અને તંદુરસ્તી શરીરની, યોગથી જ શરીરની મેદસ્વીતા પણ ઓછી કરી શકાય એ પ્રસ્થાપિત પણ આપણી પ્રાચીન પરંપરાઓમાં, પ્રાચીન ગ્રંથોમાં એનો પણ ઉલ્લેખ છે જ. આ યોગ દિવસને ખૂણે ખૂણે નવસારીમાં પણ એને ઉત્સાહભેર આવકાર મળ્યો છે અને નવસારીમાં પણ અસંખ્ય જગ્યાએ આજે યોગ દિવસની ઉજવણી થવા જઈ રહી છે. સમગ્ર નવસારીની પ્રજાને, Gujarat ની પ્રજાને, દેશની પ્રજાને અને વિશ્વને આ યોગ દિવસની હું શુભેચ્છા પાઠવું છું.
આજરોજ 11મા આંતરરાષ્ટ્રીય યોગ નિમિત્તે માનનીય મોદીજી દ્વારા વિશ્વના 175 દેશો તેમજ 10 કરોડથી વધુ લોકોએ આજે યોગા ડે ઉજવ્યો તે બદલ હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વળી આજે યોગ ડેમાં મુખ્ય મુદ્દો હતો આપણો મેદસ્વીતાનો, કે સ્વસ્થ જો આપણે રહીશું તો જ આપણે સમાજને પણ તંદુરસ્ત રાખીશું. તો આપણે હરરોજ યોગ કરીએ અને સૌ તંદુરસ્ત રહી, મારી સૌને વિનંતી છે.